અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લઈ ગયા હતા, પંદર દિવસ થયા ને? કેટલા દિવસ થયા?
હા, પંદર દિવસથી.
પંદર દિવસ પહેલાં લઈ ગયા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જગદીશભાઈ.
ગામ?
ખંભાળા.
હવે તમને શું તકલીફ હતી
ગેસની, એસિડિટીની, પિત્ત વાયુની.
અને એમાં શું શું થતું હતું?
ઊંધો ગેસ ચડતો, માથું દુખતું, હાથ પગ દુખતા, વાહો ફાટતો, શરીર ભારે ભારે રાખતું, પરસેવો અતિશય વળતો, પેટ ટાઈટ હતું, પગ ફાટ, હા,
પરસેવો ફૂલવા, પેટ ટાઈટ હતું અને પગ ફાટતા, શરીર ફાટતું અને કામ કરવાની ઈચ્છા ન થતી.
ન થતી.
હવે આપણે આજે પંદરમો દિવસ છે ને, ફરીથી લેવા આવ્યા, તો આ લઈ ગયા અને કેટલા દિવસથી ફાયદો થયો?
હા હા. મને છઠ્ઠા દિવસેથી ફાયદો થયો અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ પચાસ ટકા ફાયદો છે.
હા, પચાસ ટકા ફાયદો છે. હવે આમાં તમે શું શું કર્યું હતું? કેટલા સમયથી તકલીફ હતી તમને આ?
બે હજાર બારથી.
બે હજાર બારથી. એટલે હવે એમાં શું શું તમે દવા કરી હતી?
કાંઈ બાકી નથી રહેવા દીધી. આયુર્વેદિક કરી, એલોપેથિક કરી, હોમિયોપેથિક કરી, એમડી ડૉક્ટર, એમબીબીએસ ડૉક્ટર બધાય પાસે દવાઓ લઈ લીધી.
હા, એટલે કેટલા વર્ષથી હેરાન થતા હતા અંદાજિત?
બાર તેર વર્ષથી.
તો બધું કરી લીધું ને ટૂંકમાં.
હા, બધું કર્યું.
હવે જે પંદર દિવસમાં રિઝલ્ટ મળ્યું એવું સેમય મળ્યું હતું?
એ દવા ચાલુ હતી ત્યાં લગી મળતું, પછી આઠ દિવસનો એનો કોર્સ પૂરો થાય પછી હતું એને થઈ જતું.
હા હા, હતું એ નહીં થઈ જતું. આપણે દવામાં જ કાંઈ છે નહીં, એટલું બધું કોથરા ભરીને તો દીધી નથી.
ના.
સામાન્ય દવા જ અમૃત પુષ્પ ને એક પાવડર, તમને બે પાવડર દીધા.
હા.
હવે બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે?
બીજાને ના, આ જ કરાય, આયુર્વેદિક જ કરાય.
અને અહીંયા આવું આવું કેટલા સમયથી કરતા હતા?
બે વર્ષથી, બેથી અઢી વર્ષ પહેલાંનો કરતો આવું આવું.
મારા ગામના જ છો તમે. જ્યાં હું ભેગો થાવ તો કહેતો કે આવું છે આવું છે, પણ જ્યાં લગી તમારો સમય ન હોય ત્યાં લગી ન આવી શકી.
હા
હવે આવ્યો તો બરાબર આવ્યો, ઠેકાણે જ આવ્યો હો ને?
હા, ઠેકાણે જ આવ્યો. હા
અત્યાર લગી શું હતું, જાવ કે ન જાવ, જાવ કે ન જાવ એવું થતું.
હા, એવું થતું.
રેડી હવે?
હવે રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.